જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાણિયા ગોવાનું શાક બનાવીશું, જેને કહેવાય દેશી ગોવાર. તો તમે જોઈ શકો છો છે ખાણિયા ગોવારનો, આપણા ઘરના બગીચાના ગોવાર છે. તો એક ઝાડમાં થયા હતા તો તોડી લાવી, બાકીના હજી ઘણા બધા હતા પણ પાકેલા હતા. તો હવે આપણે તેને બીટી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગોવાર બીટી લીધા છે, મીઠો લીમડો છે અને હિંગ પણ લઈ લીધી છે વઘારમાં નાખવા માટે. અને અહીંયા ગેસ ઉપર કુકર મૂકી દીધું છે તપવા. અને હવે આપણે નાખીશું તેલ જરૂર પ્રમાણે. તેલ તપે એટલે આપણે રાઈ જીરું નાખીશું. તો આપણે રાઈ જીરું અને મરી નાખી દઈશું. તો અહીંયા રાઈ જીરું કકડી ગયા છે. હવે આપણે નાખીશું હિંગ, મીઠો લીમડો, ત્યારબાદ નાખીશું લસણવાળી ચટણી. થોડી વાર માટે આપણે તેને ઢાંકી દઈશું. ચટણીને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે નાખીશું બીટેલા ગોવાર. ફ્રેન્ડ્સ, આ ગોવાને આખા જ રાખ્યા છે, જરાક જ એની ડાંખી તોડી છે, કારણ કે આ ગોવાને શાક આપણે કુકરમાં કાચું બનાવશું તો જેથી કરીને સાવ ચડી જશે, બફાઈ જશે અને પછી આખા રહેશે. એટલે ચમચાની મદદથી થોડા આવી રીતે ભાંગી નાખશું એટલે સરસ થઈ જશે. એટલે નાના નાના ટુકડા નથી કર્યા. જો આવી રીતે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે થોડી વાર આપણે તેને સીજવા દઈશું. શાકને જોઈને આપણે હવે આપણે થોડું અહીંયા ગોળ નાખી દઈશું. આ શાકમાં ગોળ નાખવાથી શાકનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે, સ્વાદમાં પણ એકદમ સરસ લાગે છે. અને હવે આપણે નાખી દઈશું પાણી. તો એક ગ્લાસ આપણે પાણી લઈ લઈશું. બહુ પાણી નહીં જો અહીંયા શાકમાં, બસ આટલા ગોવાર ડૂબે એટલું જ આપણે પાણી નાખવાનું છે. જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ, બહુ ઓછું પાણી જોશે આમાં.
હવે ઢાંકણને આપણે બંધ કરી દઈશું અને 2થી 3 વિસલ વગાડી લઈશું આપણે. 2થી 3 વિસલમાં આપણું શાક બનીને તૈયાર થઈ જશે. તો જો, અહીંયા આપણું સરસ મજાનું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો થોડું આપણે ચમચાની મદદથી આ રીતે કરી દઈશું એટલે એક રસ સરસ ઘટ રસો થઈ જશે. અને ફ્રેન્ડ્સ, ગોવાનું શાક તો અમે રસાવાળું પણ રસાવાળું જ સરસ લાગે. તો જો, શાક અહીંયા છે આપણું તૈયાર. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ગોવારનું રસાવાળું શાક. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.